સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે કે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ઓડ ગામના એક આશાસ્પદ 18 વર્ષીય યુવકે પોતાના જીવનની એક સેલ્ફી માટે ભયંકર કિંમત ચૂકવી પડી. વિજયનગર તાલુકાના કણાવદાર ગામ નજીક આવેલા ધરતી માતાના મંદિર દર્શને ગયેલા યુવક અલ્પેશભાઈ મેણાત તેના મિત્રો સાથે મુલાકાત માટે ગયો હતો. દર્શન બાદ તે મંદિરના પાછળના ભાગમાં આવેલા એક સુંદર વહેતા ધોધ પર સેલ્ફી લેવા ગયો હતો. અફસોસની વાત એ છે કે પથ્થરો પર લીલાપણને લીધે તેનો પગ લપસી ગયો અને એકાએક તે ધોધમાં ખાબકી ગયો. ભારે વહેતા પાણીમાં ગરકાવ થતા તેનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યું હતું અને ઘટના સ્થળે લોકોનો જમાવડો પણ હાજર થઈ ગયો હતો. ઘટનાથી સમગ્ર ગામમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. પરિવારજનો પર આઘાતની લાગણી છવાઈ ગઈ છે. આ ઘટનાએ ફરીવાર જીવલેણ સેલ્ફીના ખતરાઓ સામે સાવચેતીની ચેતવણી આપી છે.